Gujarat યુનિવર્સિટીના સ્કૂલ ઓફ એક્સલન્સ વિભાગમાં આવેલા લો ડિપાર્ટમેન્ટ ખાતે ન્યાય મંથન વન પોઈન્ટ ઓ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત એડવોકેસી કોમ્પિટિશન કરવામાં આવી હતી, જેમાં ત્રણ ત્રણ વિદ્યાર્થીઓની બાર જેટલી ટીમો બનાવવામાં આવી હતી અને તેમને એક કેસ સોંપવામાં આવ્યો હતો, જેની ઉપર દરેક ટીમોએ અધ્યયન કરીને પોતાની દલીલો રજૂ કરી હતી અને લાઈવ કોર્ટનો અનુભવ કર્યો હતો.
ફાઇવ યર ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ જે અહીંયા Gujarat યુનિવર્સિટીમાં ચાલે છે, ત્યાં પહેલી વખત અમે વિદ્યાર્થીઓ માટે trial advocacy competition like real court A practice વિદ્યાર્થીઓને થાય અને વિદ્યાર્થીઓ એમાંથી ખરેખર કોર્ટની સ્થિતિ શું છે, કોર્ટમાં શું સમજવાની જરૂર છે, શું શીખવાની જરૂર છે, દરેક મુદ્દાઓ અને કોર્ટ એટિકેટ્સ એ શીખવા મળે એ પ્રકાર એ માટે આ પ્રકારની ટ્રાયલ એડવોકસી કોમ્પિટિશનનું આયોજન બે દિવસ ચોવીસ અને પચીસ જૂન કરવામાં આવેલું. Gujarat ભરમાંથી કુલ બાર ટીમો એ અહીંયા આવેલી અને આજે અત્યારે પચીસ તારીખે એ ફાઇનલ રાઉન્ડ પૂરો થવા જઈ રહ્યો છે કે જેમાંથી એ વિનર ટીમને સર્ટિફાઈ સર્ટિફિકેટ સાથે એમને વિજેતા જાહેર કરવામાં આવશે.
બે દિવસના આ પ્રોગ્રામની અંદર Gujarat માંથી જુદા જુદા જગ્યાએથી વિદ્વાન વકીલશ્રીઓ, વિદ્વાન સ્ટુડન્ટો બધા તૈયાર થઈને આવેલા મોક કોર્ટની પરીક્ષાઓ આપવા માટે થઈને, અને આ મોક કોર્ટની પરીક્ષાઓની અંદર જેઓ આર્ગ્યુમેન્ટ્સ કેસને લગતા કરવાના હતા, એ લગતા કેસોની આર્ગ્યુમેન્ટ્સ તેઓ લઈ ગયા. એવી રીતે સરસ રીતે તૈયારી કરેલી છે. આ Gujarat યુનિવર્સિટી દ્વારા ન્યાયપંથના જે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે તે અનુસંધાને આ વિદ્યાર્થીઓને બહુ સારી તક મળી છે અને આવી તક મળતી રહેશે. ભવિષ્યની અંદર જે આવા પ્રોગ્રામો થતા રહેશે તો છોકરા આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખૂબ ખૂબ આગળ વધશે અને ખૂબ ખૂબ સારી રીતે તેઓ પરિણામ લઈને આગળ વધશે તેવી મારી એમને શુભકામનાઓ છે.